વાહ ભાઈ વાહ, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, પરંતુ દારૂ તો મળે જ છે. આજે જ જંબુસર તાલુકાના જામડી ગામના સરપંચ જંબુસર સ્થિત આવેલા ટંકારી ભાગોળ વિસ્તારના ભાજપ કાર્યાલયમાં બેસી દારૂ પીધેલી હાલતમાં અજુગતો ડ્રામો કરતા ઝડપાયા અને શું કહે છે આ સરપંચ, તેમના જ જુબાની સાંભળો.
આ સમય બાકી છે. તો લાઈન તમે આ સમય માસ્ટર કેવા તાલ ખોલીને આયા.
કેવું છે?
માસ્ટર તાલ ખોલીને આયા.
ભાજપમાં છો, કોંગ્રેસમાં છો?
હું તો ભાજપ ફૂલ.
ભાજપ.
ફૂલ ભાજપ.
બરાબર. સરપંચ છો?
સરપંચ.
કઈના છો?
ભાજપ મહામંત્રી.
કઈના સરપંચ છો?
ઝોપડી સરપંચ મારું બૈરું અને હું ભાજપ મહામંત્રી. ભાજપ મહામંત્રી SK Rathod.
એટલે ભાજપમાંથી તમને બધી રીતની છૂટ આપી છે કે આપણે મનસ્વી રીતે જે કામો કરવા હોય ને જેમ ફરવું એમ ફરવાનું.
હા, નહીં. છૂટ તો આલી છે.
બરાબર છે.
છૂટની મહત્વ નહીં.
બરાબર છે.
કઈ ના કરવું ને કઈ ના કરવું. એની મહત્વ નહીં.
બરાબર છે.
એટલે મારે કોઈ પણ સંજોગોમાં
એટલે ભાજપના બધા જે કંઈ છે વ્યક્તિઓ, એ બધા આવી રીતના જ જ્યાં હોય ત્યાં ફરતા દેખાય છે. એટલે ભાજપે બધાને બધી રીતે છૂટછાટ આપી દીધેલી છે કે તમારે જે રીતે ફરવું હોય એ રીતે ફરો, અમે નીચેથી લઈને ઉપર સુધી તમારી સાથે છું. અહીંયા બીજા બધા ભાજપના અગ્રણીઓ પણ અહીંયા દેખાય છે.
એક વાત.